પાલનપુરથી ભક્તોનો સંઘ એકાવન ગજની ભવ્ય ધજા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યો છે. દર વર્ષની પરંપરા મુજબ તેરસના દિવસે આ યાત્રા શરૂ થાય છે. ભક્તો બોલ માડી અંબે, જય જય અંબેના જયઘોષ સાથે યાત્રા કરી રહ્યા છે. આ વિશાળ ધજા સાથે નીકળેલો સંઘ માર્ગમાં લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. આવતીકાલે ભક્તો મા અંબાના દર્શન કરશે, ત્યારબાદ આ ધજા મંદિરના શિખર પર અર્પણ કરવામાં આવશે. આ પવિત્ર પરંપરા દર વર્ષે નિયમિત રીતે યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં યાત્રુઓ શ્રદ્ધાળુઓ ભાગ લે છે. અંબાજીમાં ભાદરવી મહાકુંભમાં પ્રથમવાર ચારસો ડ્રોનનો ભવ્ય લાઇટ શો. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસમાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ મા અંબેના દર્શને ઉમટ્યો છે. પદયાત્રીઓ માટે તંત્ર તરફથી વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેનો લાભ માય ભક્તો લઈ રહ્યા છે. ભાદરવી પૂનમ મહામેળામાં ચોથા દિવસે સૌપ્રથમવાર મુખ્ય આકર્ષણ ભવ્ય ડ્રોન લાઇટ શો યોજવા મળ્યો છે, જેમાં એક સાથે ચારસો ડ્રોન થકી અંબાજી મંદિર પર ભવ્ય રંગબેરંગી આકાશી દ્રશ્યો જોવા મળ્યા હતા. આકાશમાં હજારો રંગીન લાઇટોથી સજ્જ ચારસો ડ્રોન ફ્લાય કરાયા હતા. આ ડ્રોન શો અંબાજીની સંસ્કૃતિ, શક્તિ અને અધ્યાત્મતાનો અનોખો સમન્વય દર્શાવતો હતો. આકાશમાં તરતા ચારસો રંગબેરંગી ડ્રોનથી માતાજીની આકૃતિ, ત્રિશૂળ, ઘંટ અને મંદિર જેવી રચનાઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. ધાનેરા પોલીસે દિલ્હીમાં થયેલી કાર ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. રાજસ્થાન ગુજરાત બોર્ડર પર આવેલી વાસણ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસે દિલ્હીથી ચોરાયેલી કાર સાથે રાજસ્થાનના એક શખ્સને ઝડપી લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ વાસણ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન નંબર પ્લેટ વગરની એક કારને પોલીસે રોકી હતી. પોલીસે ગાડીના ચાલક પાસે કારના દસ્તાવેજો માંગ્યા હતા, પરંતુ ચાલક પાસે કોઈ દસ્તાવેજ ન હતા, જેથી પોલીસે કારના ચેસિસ નંબરના આધારે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ કાર દિલ્હીથી ચોરાઈ હતી અને તેની ફરિયાદ પંજાબી બાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. પોલીસે કારના મૂળ માલિકનો સંપર્ક કરીને વધુ તપાસ હાથ ધરી હતી. અંબાજી ભાદરવી પૂનમના ચોથા દિવસે માનું ધામ શ્રદ્ધાળુથી ઉભરાઈ ગયું હતું. લાલ ધજાઓ સાથે આવેલા માય ભક્તોના મુખેથી જય જયકાર ગુંજી ઉઠ્યો હતો. દિવસ દરમિયાન હળવાથી ભારે ઝાપટા વચ્ચે પણ અંબાજીને સાંકળતા માર્ગો ઉપર શ્રદ્ધાળુઓ અદમ્ય ઉત્સાહ અને અડગ શ્રદ્ધા સાથે વરસાદમાં પલળતા પલળતા તેમજ માથે પ્લાસ્ટિક ઓઢીને પણ અંબાજી ધામ તરફ આગળ ધપતા જોવા મળ્યા હતા. માતાજીના રથડા પલળી ન જાય તે માટે પ્લાસ્ટિકનું આવરણ ઓઢાડતા હતા. તેના મુખેથી નીકળતા અંબે માના જયઘોષથી અરવલ્લીની ગિરિકંદરાઓ ગુંજી ઉઠી હતી. ચોથા દિવસે સાત લાખ તેતાલીસ હજાર માય ભક્તોએ મા અંબાના શરણોમાં શીશ ઝુકાવ્યા હતા.
શ્રદ્ધાળુઓ પણ વરસાદમાં ભીંજાતા ભીંજાતા માના દર્શન કરવા જતા જોવા મળ્યા હતા. એકાવન બ્રાહ્મણો અને ચારસો પચાસ પદયાત્રીઓ સાથે લાલદંડા સંઘે મા અંબાના દર્શન કર્યા હતા. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વિજાપુર ડેપોના ફાળવવામાં આવેલી ચાર નવીન મિની બસોનું લોકાર્પણ પૂર્વ ધારાસભ્ય અને એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. આ નવી બસોને લીલી ઝંડી આપીને જનતાની સેવામાં કાર્યરત કરવામાં આવી છે. હાલમાં અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાઈ રહ્યો હોવાથી માય ભક્તોની સુવિધા માટે વિજાપુર ડેપોમાંથી અંબાજી માટે ત્રીસ વધારાની બસ પણ સંચાલન કરવામાં શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલથી યાત્રાળુઓને અંબાજી જતા માટે દર્શન માટે સરળતા રહેશે. ડેપો મેનેજર વીસી ચૌધરી તેમજ એસટી નિગમના સંગઠનના સભ્યો અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસો શરૂ થવાથી વિજાપુર અને આસપાસના વિસ્તારના લોકોને પરિવહનની વધુ સારી સુવિધા મળશે.